બ્રિજ તૂટવા, આગ લાગવી, રોડ રસ્તાની સમસ્યાના કારણે લોકોના મૃત્યુ થવા, આવી ઘટનાથી ગુજરાતે લગભગ હવે ટેવાઈ જવું પડશે, કારણ કે સમયાંતરે આવી ઘટનાઓ બનતી રહે છે. અમદાવાદ પ્લેન દુર્ઘટના હજી ભૂલી શકાવી નથી. તે બધા વચ્ચે હવે વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. વડોદરાના ગંભીરા બ્રિજનો મધ્યનો ભાગ, બરોબર વચ્ચેનો ભાગ તૂટી પડતા દસથી વધુ લોકોના મોત થયા છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો આ મહત્વપૂર્ણ બ્રિજ હતો. આણંદના ગ્રામ્યથી વડોદરા જવા માટેનો આ બ્રિજ હતો અને આ બ્રિજ એ વહેલી સવારે તૂટી પડ્યો હતો. બે ટ્રક, એક બોલેરો સહિત ચાર ગાડીઓ એ ખાબકી પડતા અત્યાર સુધીમાં દસ લોકોના મોત નીપજ્યા છે. મૃત્યુઆંક હજુ વધે તેવા સંકેત છે. ત્યારે દર વખતની જેમ સરકારે તપાસના આદેશ આપ્યા છે. આ બ્રિજની વાત કરીએ તો ઓગણીસો પંચ્યાસીમાં આ બ્રિજ એ નિર્માણ પામ્યો હતો. ઋષિકેશ પટેલના કહેવા પ્રમાણે આ બ્રિજનું સમયાંતરે મરમ્મત પણ થતું હતું, પરંતુ તેમ છતાં આ બ્રિજ તૂટી ગયો છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આ બ્રિજની સમારકામની કામગીરી પણ કરવામાં આવી હતી. ત્યારે હર્ષ સંઘવીએ પણ તપાસના આદેશ આપ્યા છે. પહેલાં સાંભળીએ ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી harshsanghvi શું કહે છે.
વડોદરા ગ્રામ્ય અને આણંદ જિલ્લાને જોડતો બ્રિજ, મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજ પર આજે સવારે સાત વાગે જે વહેલી સવારે બ્રિજની જે દુર્ઘટના બની છે, જેમાં હાલ સુધી નવ લોકો, ખાસ કરીને નવ લોકોના મૃતદેહ મળ્યા છે અને છ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વહેલી સવારે જ એક હાઈ કમિટીને અહીંયાથી તાત્કાલિક સ્થળ પર મોકલી છે અને તાત્કાલિક આ તપાસનો રિપોર્ટ મંગાવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક તાત્કાલિક વિભાગની જે આરએનબી વિભાગની અને બીજી જે ટીમ છે એને ત્યાં રવાના જે કરી છે અને સાથે કડક પગલાં ભરવાની સૂચના આપી છે.
ગંભીરા બ્રિજ જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે બસો તેતાલીસ આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતું કે
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.
ગુજરાતના મંત્રીઓના જણાવ્યા અનુસાર બસો અડતાળીસ બ્રિજનું અત્યારે સમારકામ એ મુખ્યમંત્રીએ પરવાનગી આપી દીધી છે. જાણે આપણી પર ઉપકાર કરતા હોય તેમ એ રીતના કહી રહ્યા છે કે આ બ્રિજની સમારકામ પણ કરી દીધું હતું અને આ બ્રિજનું એ બે હજાર એકવીસ બાવીસ સમયાંતરે રિપેરિંગ થતું હતું. ત્યારે સવાલ એ છે કે વારંવાર રિપેરિંગ થાય છે, સમારકામ થાય છે, તેમ છતાં બ્રિજ કેમ તૂટે છે? વારંવાર સમયાંતરે મોરબી બ્રિજ તૂટે છે, ત્યારબાદ વધુ એક ગ્રામ્ય વિસ્તારને જોડતો બ્રિજ તૂટે છે અને વડોદરાનો બ્રિજ તૂટે છે. તો ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. આ ઘટના બાદ પણ જે રીતના કાર્યવાહી દર વખતે થાય છે તે પ્રમાણે કેટલાક કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવશે, નાના મોટા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવશે, તેથી વધુ કંઈ થતું નથી. સરકારને કોઈ અસર થતી નથી. જાડી ચામડીની આ સરકારને એ ભૂલી જાય છે કે આમાં લોકો, સામાન્ય માણસો જેનો કોઈ વાંક નથી, તે લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામે છે. તંત્રના પાપે ક્યાં સુધી માણસો મરતા રહેશે એ સળગતો સવાલ છે. જો કે પ્રજાને પણ કોઈ ફેર પડતો નથી. દસ પંદર દિવસ મીડિયામાં સમાચાર ચાલશે, બે ત્રણ દિવસ સુધી છાપામાં આવશે, ત્યારબાદ આપણે ભૂલી જઈએ છીએ, કોઈને કશો ફરક પડતો નથી. આ દુર્ઘટનામાં પણ એવું જ થશે. આઠ દસ દિવસ મીડિયામાં સમાચાર ચાલશે, સરકાર તપાસનો રિપોર્ટ માગશે, તપાસનો રિપોર્ટ બાદ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવશે, એથી વધુ કશું થશે નહીં. થોડો ટાઈમ બે ચાર બે ત્રણ વર્ષ સુધી કેટલાક અધિકારીઓ જેલમાં જશે, ત્યારબાદ હતું એવું થઈ જશે. સમયાંતરે ગુજરાતમાં કંઈક ને કંઈક આવી ઘટનાઓ બનતી રહે છે અને દર વખતે સરકાર એમ કહે છે કે અમે તપાસના આદેશ આપી ચૂક્યા છે, ટૂંક સમયમાં રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. થોડા સમય બાદ રિપોર્ટ આવ્યા બાદ સરકાર પાછી વાહવાહી કરવા આવી જાય છે કે અમે જોયું આટલા લોકોને સસ્પેન્ડ કર્યા છે, હવે આમ ધ્યાન રાખીશું, તે કરીશું. પરંતુ તેમ છતાં થોડા થોડા અંતરે ગુજરાતમાં આવી ઘટનાઓ કેમ બને છે તે મોટો સવાલ છે. આ અંગે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.